નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ 10 મે 2025ના દિને Dharampur ખાતે ડિવાઇન પ્રોડક્ટ એન્ડ સર્વિસ નામની કંપની દ્વારા મહિલા કર્મી સાથે અન્યાય થઈ રહ્યો હતો. અન્યાય બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ જેઓએ બહેનો પર થયેલ અન્યાય બાબતે એમના પ્રશ્ન સાંભળ્યા હતા અને એમના પ્રશ્નો બાબતે કંપની સાથે ચર્ચા કર્યા બાદ બહેનોએ કરેલ તમામ માંગણીઓ સ્વીકારી હતી. તમામ બહેનોએ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યાં કપરાડા તાલુકા પંચાયતના સભ્ય શ્રી કુંજાલીબેન, Dharampur તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય શ્રી કલ્પેશ પટેલ, Dharampur નગરપાલિકા માજી કોર્પોરેટર ધીરજ પટેલ જેઓએ સહકાર આપ્યો હતો.
તે મળવું જોઈએ. વાર્ષિક જે વધવું જોઈએ તે વધવું જોઈએ. કામમાં 8 કલાકને બદલે 9 કલાક કરાવે છે, તો 1 કલાક 2 કલાક વધારે કરાવે તો એનો ઓવર ટાઈમ મળવો જોઈએ. બીજું એમને કોઈ બીજો પ્રોબ્લેમ નહીં મળે. બીજું અહીંનો તમારા ને એમના વચ્ચેનો જે સ્ટાફ છે એ લોકોની સાથેનું વર્તન એમનું બહુ ખરાબ છે. સેફ્ટીના સાધનો નથી. આ એમના મુખ્ય મુદ્દા છે. હવે બેન, તમારે આમાં કંઈ ઉમેરવું હોય તો કેવો. બેન, પેલા બેને તમને શું કીધેલું?
એ સર છે ને, કાલે અમે વોશરૂમ જતા હતા, પેલા એક સરે એવું કીધું કે આજે કામમાં નહીં બેસવાના તો તમે શું કરવા યુઝ કરો, એવું અમને બોલેલા.
ને બીજું આદિવાસીને 2 રૂપિયામાં
એટલે આદિવાસી તો 200 રૂપિયામાં બી એમ કામ કરી શકે એવું.
આદિવાસી વિશે કોણ ખરાબ બોલતું હતું? એનું નામ હું કોણ બોલેલું?
અમે તો મફત બી કામ કરી શકીએ એમ કહેવાનું.
બેન, એનું નામ હું બેન?
પેલા સપનાનું.
ના ના, આવું સપના બેન નહીં કે
ના ના,
આદિવાસીનો પરિચય બતાવી દેશે.
સમજો કોઈ ક્લર્ક લેવલનો માણસ હોય, આપણે નથી.
સપના નહીં, આ
હજુ તો હું અત્યારે આદિવાસીમાં પેદા થતો છે Dharampur તાલુકામાં.
એટલે પેલું આપણે.
અત્યારે હું પેદા થાઉં છું.
હા, એ આપણે ક્લર્ક લેવલ કોઈ બીજું હશે
ના, એવું નથી. આદિવાસી શબ્દ કીધો ને હું કોઈને છોડીશ નહીં અહીંયા.
અને કોઈ માનસિક હશે એ
હું અહીંયા બાજુમાં મામલતદારમાંથી આવું છું.
હા, તો ચિંતા નહીં.
એ મારા કર્મચારી જોડે બી વ્યવહાર કરેલો છે તમે. મારી કર્મચારી નાયબ મામલતદારે આપણે જોવા આવી હતી, એને એન્ટ્રી નથી આપી તમે.
અહીંયા
હા, એ મારી બેન છે. જો હું સ્ટાફનો જ માણસ છું.
એ ખબર નથી. અમે એની ચિંતા નહીં કરીએ, એ બધું અમે કહી દઈશું, સ્ટાફને આવી રીતે વાત નહીં કરે, એની ચિંતા નહીં.
ના ના, એવું નથી.
બેન, તમે કેવું ને કેટલા વર્ષ થયા તમારા?
આદિવાસી માટે એવું.
તો એમને એમ કહેવામાં આવ્યું કે તમે જ્યારે અહીંયા અંદર આવવાના જ નથી તો અંદર કેમ આવો છો?
એવું કોણ આવી દાદાગીરી કોણ કરે?
ચિરાગ.
ચિરાગભાઈ.
જે એને છોડી દીધું ને અત્યારે પાછા આવે.
તમારે બધાએ એક જ રહેજો. અમે આવ્યો પછી તમને અત્યારે બધી શરત માની લે, પછી અઠવાડિયે પછી કોઈને કાઢી મૂકે ને એવું કરે ને તો બધા જોડે રહેજો. પછી આમાં ઉર્વશીબેને લીડિંગ લીડર ભાઈના લીડિંગ કર્યું, તમને પગાર હારો મળવા લાગ્યો, બધું સમાન કામ સમાન વેતન થઈ ગયું. પછી એમના પર કંઈ થાય તો તમારે બધા એમને સહકાર આપવાનો, બરાબર ને? હા, એકને બેને નુકસાન થાય તો એને છૂટું નહીં કરતા, એની હાથે રહેજો. અમને બોલાવે તો અમે તો આવી જ જાઉં, પણ તમારા વચ્ચે બી એકતા હોવી જોઈએ, બરાબર ને?
સમાધાન પતાવીને પછી અમારા પર લોડ નાખશે.
પણ એમને કહી જાવ ને, એ લોકો લોડ ને એવું નાખે ને તો આપણે નવું ચાલુ કરવું તમારા નામથી.
સમાધાન તો પાછી હડતાલ પાડવાની આપણે, એવું થોડું પતી જાય.
બોલો બેન, હું થયું?
બોલો ને,
બોલો બોલો.
એટલે બહેનોને અમે સામના અમારું ગોડાઉન છે ને, ત્યાં પણ ઘણો સામાન છે, ત્યાં આવી રેક મૂકેલી છે, તમારે એના પર ઉપર ચડીને કામ કરવું પડે.
3 મહિનાથી સીડી પણ નથી.
3 મહિનાથી ઉપર ચડીને કામ કરવું પડે છે.
જેન્ટ્સ કરે કે બહેનોએ 500
બહેનોએ કરવાનું અને ત્યાં સીડી પણ નથી અમારા માટે.
એમાં લિફ્ટ નથી રાખી કે લોકો?
સીડી પણ નથી, ઉતારવાનું તો
પેલો બેટરી વાળી લિફ્ટ આવે મારે.
એ લોકોને માંગ કરેલી છે અમે કે અમને જોઈએ છે, આની જરૂર છે.
એ બધું પ્રોવાઈડ એ લોકો કરવાનું, તમારી સેફ્ટીને ધ્યાનમાં લઈને.
આમ વધતું જાય તેના માટે થઈને અમે આ હડતાલ પર.
હવે આમાં કઈ રીતે પગાર મળે છે? 10 વર્ષ જૂના કર્મચારીને, 2 વર્ષ જૂના કર્મચારીને, એવો કઈ સ્ટેપ છે આપણો? બધાને સરખું જ મળે? સરખા જ મળે.
અમુક જ બહેનો એવા છે જે લોકો હેડ બહેનો છે, જે બહુ જૂના છે, 10 વર્ષ છે, કોઈના 17 વર્ષ છે, તો વધારેમાં વધારે કેટલા 10, 10.5, તો એ પ્રમાણે બી એટલા વર્ષોથી એ લોકો કામ કરે છે, તો આજના પગાર ધોરણ મુજબ જે એક વ્યક્તિનો રોજ હોવો જોઈએ એટલો તો કોઈનો નથી અહીંયા, તો પછી એ પ્રમાણેનું હોવું જોઈએ. અને જે બહેનો છે એ લોકો પાસે લોડિંગનું જે કામ આવે છે, ધારો કે 300 તેલના ડબ્બા આવ્યા હોય કે 500 આવ્યા હોય, ઉતારવાના અમારે જ, અમને કોઈ ભાઈઓની મદદ નથી મળતી. જ્યારે ભાઈઓનો બધાનું સેલેરી અહીંયા બધા બહેનો કરતાં તો વધારે જ છે. અને
એટલે અસમાન વેતન છે, મતલબ સરખું જ હોવું જોઈએ, બરાબર?
અસમાન વેતન.
ભાઈઓનું બહેનોનું સરખું જ હોવું જોઈએ.
અત્યારે જોવા જઈએ તો સ્ત્રી સશક્તિકરણ, મહિલાઓને અને અમારી આ વુમન એમ્પાવરમેન્ટ જ છે.
લાડલી બેન ને લખપતિ બેન ને મારી બેન ને બધું જ કરે, પણ પગાર આપે નહીં.
પગાર ધોરણ એટલે અમે આ વાત કરી પહેલાથી, આ અમારો પગાર વધારો કરો, પણ ત્યાં સુધી અમે માર્ચ એન્ડિંગ સુધી રાહ
અહીં શું શું બનાવે તમે?
અમે નાસ્તો બનાવીએ.
ખાખરા છે, ટીકી સેવ છે, ગાંઠિયા,
તો મેં તમને આ બધું ઊભું કરી આપું તો તમે ચલાવો?
કારણ કે પહેલા બી ભાઈઓ વગર જ અમે ચલાવતા જ હતા, જ્યારે આ લોકો નહીં હતા તો પણ ચાલતું જ હતું.
પછી એવું હોય તો તમે મને કહો તો હું ડાયરેક્ટ અહીંયા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં વાત કરું, તમારે ભાઈ ચલાવવાનું, આમાં અમે કોઈ નહીં, તમારે જ કમાવાનું, તમારે જ ચલાવવાનું, તમારે જ પૈસા નફો વેચવાનો, તમારે જ કરવાનો, એવું બી થઈ શકે.
આ કામ તો અમે જ કરીએ. આ નીચેથી ઉપર સુધીનું કામ અમે જ કરીએ. અમે જ કરીએ.
પણ આ સંસ્થા તમને આટલા વર્ષથી તમને નિભાવતી છે, તો આ સંસ્થાને આપણે એવી શરત મૂકવાની કે ભાઈ તમે અમને અમારા કામ મુજબનું વેતન આપો ને જે અત્યારે સરકારી ધારાધોરણ મુજબનું વેતન છે તે આપો, ને પુરુષો સ્ત્રીને સમાન કામ સમાન વેતન આપો. આ ત્રણ વસ્તુઓની આપણે માંગણી કરીએ, બરાબર?
પગાર સ્લીપ પણ અમને નથી મળતી.
પગાર સ્લીપ તો હક છે.
તમને શું ખબર પડશે? અમે આપી પણ દઈએ.
આ તો શોષણ જ કહેવાય.
સર, મારા 11 વર્ષ છે પણ મને 9,000.
17 17 વર્ષ.
17 વર્ષ એટલે એમની અડધી જિંદગી તો એમણે આપી દીધી.
17.
તમે બેન?
સાહેબ, મારા પણ 17 વર્ષ થયા, મારા 10,000.
10,000 પગાર. તમારે?
મારા 11 વર્ષ થયા છે સર, 11 વર્ષ પૂરું થવાનું અને મને 9,000 જ મળે. 9,000 પણ પૂરતા મળતા નથી, એ પણ 7,000 8,000 એટલા જ મળે છે.
એટલે મને એ નથી સમજ પડતું કઈ રીતે તમે સેલેરી આપો. કઈ એનો નિયમ હશે ને, ફર્સ્ટ આવ્યા એને 6,000 આપો, પછી એક વર્ષ પછી એને 6,500 આપો, પછી એનો કઈ તમે એક સ્લેબ બનાવો. એ તો એવું લાગે તમને ખબર નથી આ લોકો પર શું થતું છે, ને પેલા વચ્ચેના છે જે મેનેજમેન્ટ કરે છે એ એમની સાથે એનું શોષણ કરે છે.
અને સર,
ને મેં તો આ લોકોને પગે લાગુ કે આટલું બધું શોષણ તમે સહન કેવી રીતે કરો?
અમે તો એમને એમ તમારે નોકરી જ નહીં કરવી જોઈએ, છોડ દેવું જોઈએ એમ.
એટલે 17 વર્ષથી હવે તમારા કેટલા, ત્રણ છોકરા છોકરી?
ત્રણ છોકરા.
ત્રણ. હવે કયું ભણે?
મારી છોકરી અત્યારે એક ફાર્મસી કરે છે બારડોલી.
હા.
બારડોલીમાં એની અત્યારે મેં અને બીજી છે તે 12મા નીટની એક્ઝામ આપી છે.
હા.
ને નાની તે 10માની એક્ઝામ આપી અત્યારે.
કેટલો પગાર?
મારો પગાર 18,000 છે.
હવે 1 લાખ રૂપિયામાં કેવી રીતે?
એટલે 18,000 જ્યારે મેં બેન સાથે વાત કરી, મારી ત્રણ જગ્યાએ ફી ચૂકવવાની બાકી છે, ત્રણ જગ્યાએ. અને ગઈ વખતે જ્યારે મેં એમ સ્કોલરશીપ આપણી સંસ્થામાંથી આપવાના હતા, તો મેં અત્યારે પૂછી જોયું, થોડાક દિવસ પહેલાંની જ વાત છે આ. તો ફાઇનાન્શિયલ વર્ષ પૂરું થઈ ગયું એટલે સ્કોલરશીપ નહીં મળશે એમ કે. મેં પછી સંસ્થામાંથી લોન કરી છે 50,000ની, પણ મારે હા, સંસ્થાએ આપી છે, પણ મારે બીજા ચૂકવવાના ઘણા છે અને મારું પૂરું નથી થઈ રહેતું.
લોન સંસ્થા જ આપી?
મેં એ પણ સંસ્થાને જાણ કરી છે ને મેં એમ કે હું, તમે કહેતા છો કે હું છોડીને કામ કરું, મારે બી ત્રણ છોકરાનું ને ઘર ચલાવવાનું ને આ એટલે મીન્સ એવું નથી કરી શકતી, કારણ કે મારે આ પોઝિશન પર બી મેં ચાલ કરતા મારે બીજું લેવું અને અટવાઈ જાય, મારું બીજું અટવાઈ જાય, એવું કરીને મેં ચલાવ્યું.
છોડાય. કેટલા વર્ષ થયા તમને?
હા,
કેટલા વર્ષ?
17 વર્ષ, 15 વર્ષ.
15 વર્ષથી મેં હું બધું જ કામ કરું છું એમ.
15 વર્ષ.
મેં મેનેજમેન્ટ એટલે પ્રોડક્શન
આખું મેનેજમેન્ટનું કામ કરો?
મેનેજમેન્ટ કરે છે બેન, કરે છે મેં લોકોને બધું જ એટલું હેન્ડલ કરે છે બેન કે બધું કામ આ બેનને પડે છે.
લેવલનું ને બધું જ મેં જોઉં ને 70 બહેનો મારા પ્રોડક્શનમાં કામ કરે છે. એ બહેનોને શીખવવાથી માંડીને ટ્રેન કરવાનું, એ લોકોનું બધું જ એમ કેવી રીતે કામ કરવાનું, આ તે બધું જ મેં જોયેલું છે. ઘરની જવાબદારી મેં એ બધું એમ.
અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.